આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava જેલ મુક્ત થયા છે, શરતી જામીન ઉપર છે. તેમને શરત એ પ્રકારની છે કે તે પોતાના મત વિસ્તાર ડેડિયાપાડામાં નહીં જઈ શકે, પરંતુ તેઓ જેલમાંથી બહાર આવ્યા બાદ હવે લોક સંપર્કમાં લાગી ગયા છે. ભરૂચના કે નર્મદાના અલગ અલગ ગામોમાં તેઓ ફરી રહ્યા છે, લોકો સાથે મુલાકાત કરી રહ્યા છે અને સરકારે તેમની સામે જે અત્યાચાર ગુજાર્યા છે તેને લઈને તેઓ આ બાબત પણ યાદ કરતા લોકોને શું કહી રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આ દિવસોમાં નર્મદા જિલ્લાનું રાજકારણ હેડલાઇન્સ બન્યું છે. જેવી રીતે નેતાઓની નિવેદનબાજી સામે આવી રહી છે, આદિવાસી સમાજના બે દિગ્ગજ નેતા, જેમાં એક તરફ ફાયરબ્રાન્ડ ધારાસભ્ય chaitarvasava અને બીજી તરફ પોતાના બેબાક અંદાજના કારણે જાણીતા સાંસદ Mansukh Vasava, તેમના નિવેદનોને લઈને નર્મદા જિલ્લાનું રાજકારણ ચૂંટણી હોય કે ના હોય અવારનવાર ગરમાયેલું જોવા મળતું હોય છે. ત્યારે ધારાસભ્ય chaitarvasava થોડાક સમય પહેલાં જેલવાસ ગયા હતા. 75 દિવસ કરતાં વધારે સમય તેઓ જેલમાં રહ્યા હતા અને ત્યારબાદ તેઓ જેલ મુક્ત થયા છે. જોકે તેમને શરતી જામીન આપવામાં આવ્યા છે, જે શરતી જામીન મુજબ તેઓ પોતાના ડેડિયાપાડા મત વિસ્તારમાં નહીં પ્રવેશી શકે, પરંતુ જે છેલ્લા ઘણા સમયથી તેમના કાર્યક્રમો અટવાય પડ્યા હતા, સ્થગિત થયા હતા, તે કાર્યક્રમો તેમણે શરૂઆત કરી છે. ભરૂચ હોય કે નર્મદા હોય, તે અલગ અલગ ગામોમાં તેમના સમર્થકોને મળવા જઈ રહ્યા છે. તેમને જેલવાસને લઈને વાતો કરી રહ્યા છે. સરકાર સામે તેમણે અવાજ ઉઠાવ્યો એટલે જેલમાં જવાનો વારો આવ્યો તે પ્રકારની વાત કરીને તેઓ સિમ્પતિ પણ મેળવી રહ્યા છે. આગામી દિવસોમાં જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ચૂંટણીઓ પણ આવવાની છે ને એવું કહેવાય રહ્યું છે કે ધારાસભ્ય chaitarvasavaએ પોતાના મત વિસ્તારમાં નર્મદા હોય કે પછી ભરૂચનો જે વિસ્તાર હોય ત્યાં તેમની ઇફેક્ટ ધારાસભ્યના ધરપકડની રહે તે માટેના બાબતના સંદર્ભમાં લોકો વચ્ચે તેઓ મુદ્દાઓ પ્રસ્તુત કરી રહ્યા છે અને લોકોમાં રોષ વધુ ભાજપ પ્રત્યે વધે તેવા પ્રયાસો હાલ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવી રહ્યું હોય તેવું પણ કહેવાઈ રહ્યું છે. ત્યારે ભરૂચ લોકસભા મત વિસ્તારમાં તેઓ સાંસદ Mansukh Vasavaના ગઢમાં પહોંચ્યા હતા, જ્યાં તેઓ લોકો સાથે સંવાદ કર્યો અને સાથે જ ભાષણ કરીને શું કહ્યું તે સાંભળો.
વગર સરકાર સામે અવાજ ઉઠાવે છે અને આપણે બોલીએ છીએ, ત્યારે આજે આ સરકારની સિસ્ટમ હજુ પણ જડમૂળથી કરવા માટે આપણે તૈયાર થવું પડશે. આજે તમે જોઈ લો સરકાર શું કરી રહી છે આપણી સાથે. આજે તમે ને અમે બધા ખૂબ સારી રીતે જાણીએ છીએ. આજે સામાન્યમાં સામાન્ય આજે આપણે આ ગામના વતની છે, તમે દરિયાના વતની છો, તમે પડવાણિયાના વતની છો. તમે પડવાણિયાના વતની તરીકે સાબિત કરવા માટે સરકાર તમારી પાસે કેટલા પુરાવા માંગે છે? તમે આદિવાસી છો, તમારા બાપ દાદાઓ આદિવાસી તરીકે ગુજરી ગયા, એના માટે સરકાર કેટલા પુરાવા માંગે છે કે તમે આદિવાસી છો સાબિત કરો? 15 જાતના પુરાવા માંગે. તમારા બાપ દાદાઓ કઈ શાળામાં ભણ્યા એનું સર્ટિકા છે, તમારા દીકરાઓ શું ભણે છે એમની સર્ટી ક્યાં છે? તમારા ભાઈઓની સર્ટી લાવો, 7 12 લાવો, ફલાણું લાવો, ઢીકણું લાવો.
ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava, જેઓની કોન્સ્ટિટ્યુન્સી ઉપર હાલ ત્યાં જવું પ્રતિબંધ છે, પરંતુ તેઓ અલગ અલગ વિસ્તારોમાં ને આદિવાસી પટ્ટાઓ ઉપર ખાસ તેઓ ફોકસ કરી રહ્યા છે, કેમ કે આગામી ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટીને એવો દારોમદાર છે કે આ વખતે ભરૂચ અને નર્મદા જિલ્લામાંથી તેમને સીટો મળશે અને તેના જ કારણે તેમની ધારાસભ્યની ધરપકડનો જે મુદ્દો છે તે આગળ કરીને લોકો વચ્ચે આ Chaitar Vasava પહોંચી રહ્યા છે. ત્યારે જોવાનું કે સાંસદ Mansukh Vasava Chaitar વસાવાને અટકાવવા માટે તેમના પ્રભુત્વ જે રીતે વધી રહ્યો છે આદિવાસી વિસ્તારમાં, તે પ્રભુત્વને શાંત કરાવવા માટે, ઠંડો પાડવા માટે કઈ રીતના પ્રયત્ન કરે છે. ત્યારે હવે ચૂંટણી જ્યારે નજીક આવશે ત્યારે આ જંગ ખૂબ જ રસપ્રદ અને રોમાંચક બનશે. શાબ્દિક યુદ્ધની શરૂઆત થશે, પરંતુ હાલ પણ કહેવાઈ રહ્યું છે કે ભલે ચૂંટણી નથી પણ શાબ્દિક યુદ્ધ તો ચરમસીમાએ છે. દર્શક મિત્ર, આવા જ અવનવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.